હલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો આજે વહેલું વહેલું છે, 6 વાગ્યા છે ને અંધારું પણ બહુ છે ને હજી સવાર પણ થયું નથી. તો હું ભરું છું દૂધના પાર્સલ, બતાવી દઉં પહેલાં. આજે સવાર સવારમાં બ્લોગ બનાવી લઉં, બરાબર? તો પછી આપણે મળશું પાછા નાહી ધોઈને કમ્પ્લીટ થઈને. પહેલાં આપણે દૂધના પાર્સલ ભરીએ છીએ ને એ પહેલાં બતાવી દઉં, બરાબર? તો જુઓ, અટાણમાં વીડિયો ઉતરે છે. આજે અટાણમાં જ જવા દેવાનું થાય છે. તો ચા પણ બની ગઈ છે, ફાકી પણ બની ગઈ છે, બરોબર.
શું થાય છે?
લગાડી ચા, લગાડી ચા. હાલો, અડધાની એક જ રહી છે પૂરું, પછી કેનમાં નાખવાનું છે. આને મસરા પડી જશે, સારું થઈ જશે.
ये आधा लीटर. તો હવે પી લઈએ ચા. તો પાર્સલ પણ ભરાઈ ગયા છે. હજી બહાર તમને અંધારું દેખાય, તમને હું બહાર બતાવી દઉં. પાર્સલ બતાવી દઉં પહેલાં. આ પાર્સલ કમ્પ્લીટ, બરોબર. બધું અંધારું જ છે હજી. જો તમે જોજો કેટલા વાગ્યા છે, એટલા વાગ્યામાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર. તો હવે તમને બારે બતાવી દીધું છે ને અંદર પણ બતાવી દીધું છે. હજી અંધારું પણ છે, ક્યાંય બહાર જવાય એવું છે નહીં, બરોબર. હવે મળશું આપણે સવારે 7 વાગે, ત્યાં સુધી બના રહેજો ને પછી મળીએ ને પછી બધું દેખાડીએ, કેમ કે આજે અમારી ગૌશાળા ખંડેર થઈ ગઈ છે, તો બતાવીએ પછી. તો અંકિતભાઈ જાય છે જયપાલને મેકવા નિશાળે. મિત્રોને કહેતા જાઓ જય માતાજી બે.
જય માતાજી મિત્રો.
નિરાતે હો. તો ગયા છે જયપાલભાઈ ભણવા, બરોબર, બપોરે આવશે. તો મિત્રો આવી ગઈ છું પાછી. તો હવે અંકિતભાઈને જયપાલભાઈને મેકવા ગયો છે, બરોબર. તો સવાર પણ થઈ ગયું છે, એ તો વહેલો વહેલો ભણવા જાય છે. તો હવે તમને બતાવી દઉં છું. જુઓ અહીંયા હિંડોળા હતા ઝૂલા, એને પણ આમ વાડીમાં મેકી દીધા છે, બરોબર. કેમ કે આમાં બધીમાં પોવણી પૂરવાની છે, એટલે આ બધું ખંડેરના પાયા થઈ ગયું છે ને પછી ફરીવાર ગૌશાળા બનવાની છે મસ્તની. બના રહેજો, જોતા રહેજો. તો શરૂઆતમાં બતાવી દઉં છું તમને પહેલાં કે જો અહીંયા બધું હતું એ કાઢી નાખ્યું છે. આડી ઝાડ હતી કાઢી નાખી છે. ઓલે પરે જો ફીનલું પીડ્યું છે, આ બધું અહીંથી નીચું પડી ગયું છે. તો અહીંથી આપણે જો ગૌશાળામાં પણ વયા જઈએ છીએ, એવી રીતનું થઈ ગયું છે. તો આ બધી હાકડ માકડમાં બધી બેઠા છે, બરોબર. કેમ કે હવે બે દિવસ તકલીફ પડવાની છે ગાયોને પણ થઈ જાય બધું સારું મસ્તનું. તો આ ગેટ આખો ખોલ નાખ્યો છે, આમાં નિરણ બહાર કાઢશે ને પછી આમાં પૂર્ણી પૂરશે, ઉસું લે. કેમ કે અહીંથી તમને બતાવું કે તાપી મૈયા થોડાક જ દૂર છે. ચોમાસું આવે એટલે આ જો રેલનો ફાટો છે, આ લાઇટથી હાલે એ છે, તો એ હમણાં ચાલુ થવાનું છે, તો આપણે એ પણ બતાવશું બધું, બરાબર. તો આ થાંભલો દેખાય છે તમને, પહેલો, બીજો, તો બીજા થાંભલાની પાસેથી તાપી છે. તો ચોમાસામાં તાપીમાં ફૂલ પાણી હોય ને ઉપરથી છોડ્યું હોય એટલે સીધો અહીંયા આવે. એટલે આને કરવાનો છે ઊંચું ઊંચું, કાંઈ નહીં તો આ થાંભલાથી નીચે રહે એટલું એટલું ઊંચું કરવાનું છે. તો એ ઊંચું કરવા માટે આ બધી પૌણી સારું છે. તો આ રસ્તો પણ ઊંચો થવાનો છે, આ બધું ઊંચું થઈ જશે, આમથી એક રસ્તો થવાનો છે. તો પછી આ હિંડોળા મેકાશે ને બહુ બધું કમ્પ્લીટ થઈ જશે. પછી આપણે બધું જોશું, બરાબર. તો અત્યારમાં વીડિયો બનાવી નાખ્યો છે, હજી સૂર્યદેવ પણ નથી. મારે કરવી છે રોટલી, તો સૂર્યદેવ કંઈ હજી નીકળ્યા નથી. ને ગુલાબના ફૂલ ખીલી ગયા છે બહુ મસ્ત મજાના, બતાવું તમે જુઓ, કંઈ ઘટે તો કયો ગુલાબ, બરોબર. પછી એક અહીંયા, તો અહીંયા તો કેટલા નીકળે છે, હજી શરૂઆત થઈ છે. તો એક આવડા, હજી ત્યાં તો મોગરા છે, આ ખીલી ગયેલું છે, તો બીજું પણ અહીંયા છે. મસ્ત મજાનું ગુલાબ છે, ગુલાબ ઓરિજિનલ ગુલાબ કહેવાય આને, લાલ ગુલાબ. તો તમે વાદળા જુઓ, આવી રીતના વાદળા છે ને રાતનો વરસાદ હતો, સવારમાં પણ વરસાદ આવતો હતો. તો આ વાદળા જુઓ તમે, જાણે ચોમાસું બેસી ગયું છે. જુઓ, કંઈ વાર નથી વરસાદને આવવામાં પણ. આ રીતનું ડમડોળ છે બધુંય, બરોબર. તો આ અમારી ગૌશાળા છે, આ અમારે રહેવાનું છે, બરોબર. બહાર કોઈ આવે તો ગોળો પાણી પીવા માટે કમ્પ્લેટ. તો આ અમારી વાડી, ઓકે, રેલના ફાટાની પાંચે. તો મિત્રો સૂર્યદેવ દેખાતા નથી, દર્શન કરવા થા પણ વહેલું વહેલું છે એટલે નથી હજી આવ્યા, બરોબર. તો હવે આપણે હેડ કરશું, મળશું કાલે નવા વિડીયામાં. જોતા રહેજો, લાઈક કરજો, નવા હોય સબસ્ક્રાઈબર કરજો ને શેર કરજો, આગળ વધારજો જેમ બને ને સપોર્ટમાં ભૂલ ન કરતા, સપોર્ટ આપજો તાકાતથી. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.